શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રાત:કાળ થયો. દશરથજી જાગતા નથી. મંત્રી સુમન્તજી આવ્યા. ધૈર્ય ધારણ કરી સુમન્તજી કૈકેયીના મહેલમાં આવ્યા. દશરથજી મૂર્છામાં છે. સુમન્ત સમજી ગયા, કૈકેયીએ કંઈક કપટ કર્યું હોય એમ લાગે છે. કૈકેયીને પૂછ્યું છે, મહારાજા કેમ જાગતા નથી? કૈકેયી ક્રોધમાં બોલી, મને કંઈ ખબર નથી. આખી રાત રામ રામ કર્યું છે, તેથી તેમના રામને જઈને પૂછો. સુમન્ત રામજી પાસે આવ્યા. તમારા પિતા તમને યાદ કરે છે. પ્રભુએ કૈકેયીના મહેલમાં પ્રવેશ કર્યો. કૈકેયીને પૂછ્યું, મા! મારા પિતાજીને શું થયું છે? મને કેમ ખબર ન આપી? કૈકેયી કહે છે, રામ! તને શું કહું? તારા પિતાના દુઃખનું કારણ તું છે. મેં વરદાન માંગ્યા તે વરદાનના બંધનમાં તારા પિતા આવ્યા છે. બે વરદાનો કહી સંભળાવ્યા. રામચંદ્રજી માતાજીને વારંવાર પ્રણામ કરી કહે, તું મારા તરફ પક્ષપાત કરે છે. મને ઋષિમુનિઓનો સત્સંગ થાય અને મારું કલ્યાણ થાય માટે તમે મને વનમાં મોકલો છો. મા, ભરત કરતાં મારા ઉપર તમારો અધિક પ્રેમ છે. કૈકેયીની નિષ્ઠુરતાની હદ છે. રામ શબ્દ સાંભળતા દશરથ રાજાએ આંખો ઉઘાડી. રામ વંદન કરે છે ત્યારે ઉઠીને આલિંગન આપ્યું છે. રામ, મને છોડીને જઈશ નહીં. રામજી પિતાજીને સમજાવે છે, આપ ધર્મ ધુરંધર છો, આપને કોણ સમજાવી શકે? 14 વર્ષનો સમય જલ્દી પૂરો થઈ જશે અને આપના દર્શન કરવા આવીશ. તમારા આશીર્વાદથી વનમાં પણ મારું કલ્યાણ થશે. મને તો આનંદ થાય છે, મારો ભરત રાજા થશે. રામચંદ્રજીએ આશ્વાસન આપ્યું. રામજી ત્યાંથી કૌશલ્યના મહેલમાં આવ્યા. માનું હૃદય ભરાઈ આવ્યું. સુંદર આસન ઉપર બેસાડી ઓવારણા લીધા. કૌશલ્યા કહે, બેટા, તું આવ્યો તો સારું થયું. વશિષ્ઠજી તિલક કરશે. આજે દરબારમાં બહુ સમય લાગશે. બેટા, તું ભોજન કરી લે. રઘુનાથજી ધીર ગંભીર છે. માને કહે છે, માં, પિતાજીએ અયોધ્યાનું રાજ્ય ભરતને આપ્યું છે અને મને વનનું રાજ્ય આપ્યું છે. કૌશલ્યાએ બધું સાંભળ્યું. આ વચન હૃદયમાં ઘા તીર સમાન લાગ્યા. એવું દુઃખ થયું કે જેનું વર્ણન ન થઈ શકે. કહી ન જાય કછું હૃદય વિષાદુ. પછી ધીરજ ધારણ કરી કૌશલ્યા બોલ્યા, બેટા, તું વનમાં જાય અને ભરત રાજા બને તેમાં વાંધો નથી, પણ તારા વિના તારા પિતાનું શું થશે? બેટા, આજે તો બળભાગી બન અવધ અભાગી. બેટા, હું તારી સાથે આવું, પણ મારો પતિવ્રતાનો ધર્મ ના પાડે છે. બેટા, વનદેવો વનમાં તારું કલ્યાણ કરો.
તે જ સમયે સીતાજી ત્યાં આવ્યા. સાસુજીને વંદન કરી ધરતી ઉપર નજર રાખી ઊભા. કૌશલ્યા કહે, બેટા, આ મારી પુત્રવધુ નથી, સાક્ષાત લક્ષ્મીજી મારા ઘરમાં આવ્યા છે. મને એક આશા હતી, પ્રેમલતા મોટી થઈ ફળ આપશે. બેટા, તારે વનમાં જવું હોય તો જા, પણ આ સીતા મારી પાસે રહેશે. મારો દીકરો દુઃખી થાય તો વાંધો નહીં, પણ મારા ઘરે પારકી દીકરી આવી છે તે કોઈ રીતે દુઃખી ન થાય. તેનું પલકો આંખનું રક્ષણ કરે છે, તેમ રક્ષણ કરવું જોઈએ. રાખહું પલક નયન કી નાઈ. રામજીએ સીતાને કહ્યું, તમે ઘરમાં રહેશો તો મારી મા સુખી થશે. સાસુ સસરાની સેવા કરવી એ તમારો ધર્મ છે. વનમાં રાક્ષસો હોય છે, વનવાસમાં અનેક પ્રકારનો ત્રાસ છે. વનવાસ મારા માટે માંગ્યો છે. ઘરમાં રહી તમે સર્વની સેવા કરજો. સીતાજી મનમાં વિચારવા લાગ્યા, પ્રાણનાથની સાથે શરીર અને પ્રાણ બંને જશે કે કેવળ એકલા પ્રાણ જશે? કી તનુ પ્રાણ કી કેવલ પ્રાણા. સીતાજી ધીરજ ધારણ કરી બોલ્યા, આપે સુંદર ઉપદેશ આપ્યો, પણ સ્ત્રીનો આધાર પતિ છે. તમને એવી ખાતરી હોય કે તમારા વિયોગમાં સીતા 14 વર્ષ જીવશે તો મને ઘરમાં રહેવા આજ્ઞા આપજો. તમારા વિરહમાં મારા પ્રાણ તો જવાના છે, તેથી ભાગ્યશાળી થવાની છું, પણ મારા આ શરીરને ભાગ્યશાળી કરો તો સારું. વધારે શું કહું નાથ, તમે તો અંતર્યામી છો. રામચંદ્રજીએ વિચાર્યું, વધારે આગ્રહ કરીશ તો પ્રાણ ત્યાગશે. કહ્યું, દેવી, હું તમને વનમાં લઈ જઈશ. કૌશલ્યાએ કહ્યું, બેટા, એક ક્ષણ સીતાને અળગી મૂકીશ નહીં. તમારી મનોહર જોડીને હું હવે ક્યારે જોઈશ? તે સમયે લક્ષ્મણજી ત્યાં આવ્યા. રામજીએ લક્ષ્મણને ઉપદેશ આપ્યો, લક્ષ્મણ, તમારે સર્વનું રક્ષણ કરવાનું છે. માતા પિતાની સેવા કરવા તમારે ઘરમાં રહેવાનું છે. લક્ષ્મણ કહે છે, માતા પિતા તમે છો, આપ મારો ત્યાગ કરશો તો હું કોને શરણે જઈશ? મારો ત્યાગ ન કરો. જળ વિનાની માછલી જીવી શકે, પણ સીતારામ વિના લક્ષ્મણ ન જીવી શકે. રામમ દશરથમ વિદ્વિમામ વિદ્વિ જનકાત્મજા અયોધ્યામટબીમ વિદ્વિ ગચ્છપુત્ર યથા સુખ. રામજી જાણતા હતા કે લક્ષ્મણ રામ સીતા વગર જીવી શકશે નહીં. લક્ષ્મણને કહ્યું, તમે મા સુમિત્રાની આજ્ઞા લઈ આવો. લક્ષ્મણજીએ માતાજીને સંક્ષેપમાં કથા કહી સંભળાવી. કૈકેયી તે અયોધ્યા ઉજ્જડ કરી. સુમિત્રાએ કહ્યું, ગચ્છ તાથ યથા સુખમ. લક્ષ્મણ, તને એકલાને સેવાનો લાભ આપવા રામ વનમાં જાય છે. તું અનન્ય ભાવે રામ સીતાની સેવા કરજે. પુત્રવતી જુબતી જગસોઈ, રઘુપતિ ભગતુ જાસુ સુત હોઈ. અવધ તહાં જહમ રામ નિવાસુ, તહે ઈ દિવસ જહે ભાનુ પ્રકાશુ. જય શ્રી કૃષ્ણ.